જી હા, તો હવે આવી ગયો છે આતુરતાનો અંક. Welcome back to the Media Pulse. આપ સૌનું હાર્દિક સ્વાગત છે the media પલ્સમાં. આજે અમારે શૂટ કરવો હતો બદલાવનો એપિસોડ, પરંતુ આજે એક એવી ઘટના સામે આવી, અથવા તો એમ કહી શકાય કે આજે એવા એક સમાચાર સામે આવ્યા જેના કારણે આજે અમે બદલાવનું શૂટ કરવાનું થોડું ઠેલી દીધું છે અને બદલાવ અમે આવનારા દિવસોમાં ફરી એકવાર શૂટ કરીશું અને એનો નવો એપિસોડ ચોક્કસથી આપની સામે લાવીશું. પરંતુ આજે વાત કરીશું આપણે ભાજપમાં જે ભૂકંપ સર્જાવાના એંધાણ છે એ વિષય ઉપર. હવે પછીના જે સમાચાર જે છે એ કદાચ આપને ખોટા પણ લાગી શકે છે, અથવા તો પક્ષ પોતાની શાખ બચાવવા માટે આ સમાચારને ખોટા સાબિત કરી શકે છે. પરંતુ જો આપને વાત કરીએ કયો ભૂકંપ છે, કયો ધરતીકંપ છે જે સર્જાવાનો છે એની, તો વલસાડ વિધાનસભા સીટમાં આવતા કેટલાક સરપંચોને ભાજપની હાલની જે નીતિ છે, અથવા તો એમ કહી શકાય કે હાલના જે ઉમેદવાર છે એમનાથી મન ઉઠી ગયું છે. જે ઉમેદવાર છે એ પોતાના તગલુખી નિર્ણયોના કારણે હાલ સરપંચોમાં અણગમ્યા સાબિત થઈ રહ્યા છે. જે સરપંચો જે છે તેઓના વિસ્તારમાં કે જેઓ ભાજપના જ સરપંચ છે, અત્યાર સુધી તેમણે ભાજપ માટે જ કામ કર્યું છે, પરંતુ તેઓના વિસ્તારમાં જ્યારે પ્રચાર કરવાનો સમય આવ્યો ત્યારે આ ઉમેદવારે સ્થળ બદલી નાખ્યા, જેના કારણે હાલ સરપંચો એક થયા છે અને તેમણે નક્કી કર્યું છે, જ્યાં જે સમયે આ સમાચાર બની રહ્યા છે ત્યાં સુધી જે પ્રકારના સૂત્રો જે પ્રકારે જણાવી રહ્યા છે એ પ્રકારે તેઓએ એમ નક્કી કર્યું છે કે 15 તારીખે જેટલા પણ ભાજપના પ્રચાર કાર્યક્રમો વલસાડ તાલુકાના જે ગામડાઓમાં થનાર છે એ રદ કરવામાં આવ્યા છે. હાલ તમામ સરપંચો જે હાઈકમાન્ડ છે તેઓનું એના મેસેજની રાહ જોઈને બેઠા છે કે જ્યારે ત્યાંથી ઉપરથી મેસેજ આવશે ત્યારે નવો આખું અનુક્રમણિકા, નવું આખું ટાઈમ ટેબલ બનાવવામાં આવશે પ્રચાર માટેના, જે ગામડાઓમાં જનાર છે ઉમેદવારોનું નવું ટાઈમ ટેબલ બનાવવામાં આવશે. પરંતુ ત્યાં સુધી હાલ તો સરપંચો ને ઉમેદવાર પ્રત્યેનો અણગમો પેદા થયો છે અને સરપંચો ક્યાંક ને ક્યાંક હાલ કંઈક પણ કેમેરાની સામે બોલવા તૈયાર નથી, કારણ કે તેઓ પક્ષના વરેલા છે. આખરે જ્યારે પક્ષની વાત આવે ત્યારે આ સરપંચો પોતાના પક્ષને મદદ કરવા માટે તો તૈયાર છે, પરંતુ આ ઉમેદવારને આ લોકસભા ચૂંટણીમાં મદદ કરવી કે નહીં એ અંગેનો નિર્ણય આજે રાત સુધીમાં આવે એમ કેટલાક સરપંચો પોતાનું નામ ન આપવાની શરતે જણાવી રહ્યા છે. ત્યારે હવે ચોક્કસથી જોવું એ રહેશે કે ભાજપની શું પરિસ્થિતિ સર્જાય છે વલસાડ વિધાનસભા સીટ ઉપર, કારણ કે જે પાયાના સરપંચો છે તેમને હાલ ખોટું લાગ્યું છે.